VADODARA શહેરમાં લોકસભા બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીનું મેન્ડેટ મોડું આવતા દોડધામ મચી ગઈ હતી. સમગ્ર રાજ્ય સહિત VADODARA શહેરમાં પણ લોકસભા ચૂંટણીનો માહોલ જામ્યો છે. તમામ પક્ષના ઉમેદવારો પોતે વિજયી બને તે માટે પ્રચાર પ્રસારમાં લાગી ગયા છે. તો બીજી તરફ ભારતીય જનતા પાર્ટીના VADODARAની લોકસભા બેઠક ઉપરના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીને મેન્ડેટ મોડું આવતા દોડાદોડ થઈ હતી. 17મી તારીખે મેન્ડેટ હતું, પરંતુ તે સમયે મોડું થતાં અપાયું ન હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. આખરે ડોક્ટર હેમાંગ જોશી અને મેન્ડેટ રજૂ કરતા ફોર્મ પૂર્ણ થયું હતું. જ્યારે આ અંગે VADODARAના કલેક્ટર બિંજલ શાહે નિવેદન આપતા જણાવ્યું હતું કે મોડું થવાને કોઈ કારણ નથી, બપોરે 3 વાગ્યા સુધી મેન્ડેટ સ્વીકારવામાં આવશે. તેઓએ મેન્ડેટ સમયસર રજૂ કરી દીધું છે અને ડોક્ટર હેમાંગ જોશી અને 2 ફોર્મ પણ સબમિટ કર્યા છે તેમ જણાવ્યું હતું. જોકે આજે અંતિમ દિવસે મેન્ડેટ રજૂ કરતા ફોર્મ સ્વીકારાયું હતું.
જી ચોક્કસ, જે દિવસે વિધિવત રીતે ઉમેદવાર તરીકે અમે ફોર્મ ભર્યું ત્યારે ફોર્મના સેટ અમે રજૂ કર્યા હતા. આજે અતિરિક્ત બીજા સેટ અમે રજૂ કરેલા છે, જે આપણે દર ચૂંટણી સમયે કરતા આવતા હોય છે. તો એ જ એક રૂટીન પ્રક્રિયાના ભાગરૂપે બીજા પણ બે સેટ રજૂ કર્યા અને સબસ્ટિટ્યૂટ જે મારી સાથે ઉમેદવાર છે એમનું પણ એક સેટ રજૂ કરવામાં આવ્યો. એ બાબત મને આજે પ્રચાર માધ્યમોથી જાણવા મળી છે, પણ આ બાબતમાં કોઈ હકીકત જણાતી નથી. ગઈકાલે પણ અમે આવ્યા હતા, કારણ કે કંઈ ને કોઈ પ્રકારે ચર્ચા વિચારણા કરવાની હોય તો અમારી લીગલ ટીમ અમને કહે તો અમારે આવવું પડતું હોય છે, એટલે એ તો એક રૂટીન પ્રક્રિયાનો ભાગ હતો. આજે બીજા પણ બે અતિરિક્ત ફોર્મનો સેટ જમા કરાવ્યો છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.